અને હવે વાત કરીએ પ્રદેશ અધ્યક્ષના એક્શન મોડની. ભાજપ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા આજે સુરત જિલ્લાના પ્રવાસે છે. કડોદરામાં બાઇક અને કાર રેલી સાથે પ્રદેશ અધ્યક્ષનું સ્વાગત સુરતમાં કરવામાં આવશે. જગદીશ વિશ્વકર્મા રેલી મારફતે પહોંચવાના છે અભિવાદન સમારોહમાં. બારડોલીમાં પણ નવનિયુક્ત અધ્યક્ષનો અભિવાદન સમારોહ યોજાશે. જગદીશ વિશ્વકર્મા બારડોલીમાં કમલમ કાર્યાલય ખાતે મુલાકાત કરશે, તો નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા સ્વરાજ આશ્રમની પણ મુલાકાત લેશે. સંવાદદાતા મુકેશ રાજપૂત ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મુકેશ, પ્રદેશ પ્રમુખનો આજનો આ પ્રવાસ, કેવા પ્રકારના કાર્યક્રમો તેમના પ્રવાસ દરમિયાન આજે રહેશે?
જી સંજીવની, નવા નિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનો આજે સુરત જિલ્લાનો પ્રથમવારનો પ્રવાસ છે, જેમાં તેઓ સુરતના કડોદરા ખાતે આવશે, જ્યાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહી તેમનું સ્વાગત અભિવાદન કરશે. ત્યારબાદ ત્યાંથી જે નાંદીડા, બારડોલીનું નાંદીડા છે, ત્યાં અભિવાદન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ત્યાં કદાચ જગદીશ વિશ્વકર્મા જાહેર સભા કાર્યકરોને પણ સંબોધી શકે છે. આ સ્થળ સુધી પહોંચવામાં તેઓની સાથે એક ભવ્ય બાઇક રેલી અને કાર રેલીનું આયોજન કરાયું છે. ત્યારબાદ આ સભાના અભિવાદન જે નાંદીડા ખાતે છે તે પૂરું થયા બાદ તેઓ સરદાર પટેલના સ્વરાજ આશ્રમ ખાતે બારડોલીમાં મુલાકાત લેશે. જી,
જાણકારી માટે ધન્યવાદ.